પપ્પા, શું કરો છો તમે આખો દિવસ મોબાઈલમાં?
હા, અરે યાર, પેલા આપણા મોટી બેન ખરા ને, મારા મોટી બેન,
કોણ?
તારાબેન, હા ભાઈ, એ અમેરિકામાં કંઈક પેલા બીટરૂટના dosa ખાધા, લાલ કલરના હતા કે.
હા, ફઈ.
પછી આજે મેં સર્ચ મારું છું કે આ લાલ કલરના dosa વળી કયા હોય?
અચ્છા.
હા, સફેદ dosa તો હોય આપણે ત્યાં આગળ મળે છે, અહીંયા આગળ સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં, પણ ત્યાંની ગુજરાતી રેસ્ટોરન્ટમાં આ લાલ કલરના dosa મળે છે. તો હું એનો સર્ચ મારતો હતો, તો સર્ચ મારતા મને મળી ગયું કે આજે આપણે એ છે ને લાલ કલરના dosa શેના બને છે ખબર છે?
શેના?
એ પૌષ્ટિક બીટરૂટ આવે છે ને, બીટરૂટ, એના બને છે.
હા. ઓ.
હા, અને પૌષ્ટિકના સાત્વિક પાછા એ.
અચ્છા.
તો આજે મને વિચાર થયો કે મેં કીધું લાવો ચલો મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓને બીટરૂટના dosa ખવડાવીએ.
અરે વાહ, મને પણ મજા આવશે.
હા તો
બીટરૂટ ને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ પણ.
હા, પૌષ્ટિક, બરાબર. અને કલર તો જોયો હોય તો શું સુપર હોય છે એનો, અને ટેસ્ટમાં પણ એટલો સ્વાદિષ્ટ હોય છે.
અરે વાહ, તો બનાવો ને જલ્દી જલ્દી.
હા તો ચલો આપણે બનાવીએ. અને હા, એ આપણે ખીરું નથી હોતું, ખીરું આપણે ઘરે બનાવવાનું હોય છે, અને એ પણ મમરાનું ખીરું બનશે.
મમરાનું ખીરું?
અરે હા, તું જોતો ખરી કે યાર કેવું મસ્ત બને છે. તું એક પણ એક ઢોસો ખાઈશ ને બધા તું સફાચટ કરી જવાની, મારા માટે તો તું રાખવાની જ નથી.
<laughs> તો ચલો હવે મને ફટાફટ રેસીપી બનાવીને ખવડાવો, મને સાચું જ ઉતાવળ થઈ ગઈ છે.
હા તો ચલો ખવડાવીએ. હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજે હું બેઠો બેઠો મોબાઈલ જોતો હતો, એટલે અમારી દીકરી માનસીબેન કે પપ્પા આખો દિવસ તમે શું મોબાઈલમાં જોયા કરો છો? મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓ, મને મોબાઈલનો એટલો બધો શોખ નથી, પણ મારે આ બિઝનેસ એક પ્રોફેશનલ છે, એટલે હું બેઠો બેઠો સર્ચ મારતો હોઉં છું. એટલે માનસીબેને પછી મેં કીધું એ કે શું સર્ચ મારી? મેં કીધું અમેરિકાની અંદર આ મારા મોટા બેન જે તારાબેન કરીને છે, એ અમેરિકામાં એક રેસ્ટોરન્ટમાં જમવા ગયા હતા. એમના એટી ટુ યર્સ કે એંસી વર્ષની આસપાસ એમની ઉંમર છે. તો એમને પાવ ને એવું બધું તો ભાવે નહીં, અને ત્યાં આગળ બીજી કોઈ આઈટમ પાવ સિવાયની બીજી કોઈ આઈટમ નથી મળતી, પાવ ને હા ને તે ને સેન્ડવિચ ને, એટલે એમના માટે સ્પેશિયલ dosa મંગાયા. એટલે લાલ કલરના dosa જોઈને તમારા મોટી બેન કે હા, આવો કેવો ઢોસો હોય? પણ એક ટુકડો ખાધો ને પછી તો એમને એટલા બધા ભાવી ગયા ને, જોરદાર ભાવી ગયા, બરાબર.
તો પછી મને કહે કે નરેન્દ્ર, તું જ્યારે અમેરિકાથી આવ્યા અમદાવાદે, એ કે નરેન્દ્ર લાલ કલરના dosa ખાધા તે? મેં કીધું ના ભાઈ. પછી આજે મને વિચાર આવ્યો, મેં કીધું આ લાલ કલરના dosa વળી કયા હોય છે? તો પછી સર્ચ મારી તો મળી આવ્યું, એ પણ બને છે, પૌષ્ટિક છે અને બીટરૂટના dosa બને છે. તમે કદાચ નામે પણ આજે જ સાંભળ્યું હશે, બીટરૂટના dosa. તો આજે ચલો જોઈ લઈશું આપણે કઈ રીતના બને છે બીટરૂટના dosa. આપણે જે dosa બનાવીશું બીટરૂટના, આ મેં બીટરૂટ બે લીધા હતા મીડિયમ સાઇઝના, એને બાફીને કટ કરીને તૈયાર રાખ્યા છે, બરાબર. આ છે સોજી, અને આ જેટલી સોજી લીધી છે ને એનાથી ડબલ આપણે મમરા લેવાના છે, અને સ્લાઇટ તેલ જોશે આપણે, અને આવા લાલ મરચાં લેવાના. એકદમ પેલા વઘારના મરચાં આવે છે એવા નહીં, પણ જે આપણે લીલા મરચાં હોય છે એ પાકી ગયેલા હોય ને એવા લાલ મરચાં લેવાના, બરાબર. ચલો હવે આપણે શરૂ કરીશું રેસીપી. પ્રથમ આપણે મમરા આની અંદર એડ કરીશું મિક્સરમાં, સોજી, અને હવે નાખીશું આપણે બીટ, અને હવે આ નાખીશું આપણે આ બે લાલ લાલ મરચાં લીધા હતા એ નાખી દઈએ, અને થોડું પાણી નાખીશું. આમાં નાખીશું પાણી, એકદમ પાતળું ના થઈ જાય એ ખાસ જોવાનું, અને જરૂર પડશે તો પછી પાછળથી આપણે નાખીશું. અને હવે આમાં આવશે સોલ્ટ. મીઠા વગર તો મજા જ ન આવે કોઈ પણ રેસીપીમાં, મીઠું તો હોય જ, સિવાય કે લાડવા સ્વીટની અંદર. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આ મિક્સરને કરીશું બંધ અને એનું ગ્રાઇન્ડ કરી નાખીએ. જુઓ આ ટાઈપનું ખીરું બનાવી કાઢવાનું, આ પરફેક્ટ છે. હવે આને dosa બનાવીશું, બરાબર. હવે કઈ રીતે બનાવવાના એ પણ બતાવું છું. તો આવો જાડો તવો હોય ને ઢોસાનો તવો સ્પેશિયલ, એના ઉપર કરવાનું છે. આ મેં ગેસ ચાલુ કરીને મૂકી દીધો છે ગરમ કરવા માટે. હવે આપણે એને ઉતારીશું. પહેલાં પાણી છાંટવાનું તવા ઉપર, અને પછી એક કોરું કપડું હોય ને એ ફેરવી કાઢવાનું. હવે છે ને, હવે જે આ ઊંડો ચમચો હોય ને એનાથી આ રીતના સ્પ્રેડ કરવાનું, આ રીતે સ્પ્રેડ કરતા રહેવાનું.
જેમ આપણે dosa કરીએ ને એ રીતના ઉતારવાના છે બસ. આ છે સાત્વિક બીટ dosa, American beet dosa. પછી આ રીતે ઉપર થોડું તેલ નાખી દેવાનું. પછી ધીમે ધીમે આ રીતે ખોલવાનું. જુઓ, તૂટી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું. આ પલટાઈ દેવાનું. થઈ ગયો. હવે આને આ રીતે કરીને જો રાખવું હોય તો રાખવાનો, બરાબર. આ છે બીટ dosa, અમેરિકન પૌષ્ટિક બીટ dosa. હવે આ જ રીતે આપણે બીજો dosa બનાવીએ. આ dosa તૈયાર થઈ ગયા છે. આ પૌષ્ટિક અને સાત્વિક એવા અમેરિકામાં બને છે એ ટાઈપના dosa મેં બનાવીને તમને બતાવ્યા છે. એના સાથે આ સંભાર પણ બનાવ્યો છે, પણ એનો વીડિયો મેં રિલીઝ નથી કર્યો. અને dosa સાથે જે શાક બને છે બટાકાનું કાંદાનું, એ પણ શાક મેં બનાવ્યું છે, એનો વીડિયો નેક્સ્ટ ટાઈમ હું રજૂ કરીશ. અને સાથે ચટણી હોય તો ગરમા ગરમ dosa આ તૈયાર થઈ ગયા છે. તો તમે અચૂક આ રીતે બનાવજો અને અમેરિકન જેવા ગોરા જે હોય છે અને લાલ બુંદ જેવા હોય છે એ ટાઈપના તમે આપણી જ આ વસ્તુઓને બનાવીને તમે ખાજો તો તમે પણ અમેરિકન જેવા જ લાગશો, એની હું ખાતરી આપું છું. તો હવે આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને એક ખાસ ભલામણ કે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એ તમને ભલામણ કરું છું અને અચૂક કરજો, બરાબર? ચલો ત્યારે આપણે કરીશું, હવે શું કરીશું? હર મહાદેવ.